નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં જ પ્રખ્યાત એવા સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ સુરેન્દ્રનગરમાં પહોંચ્યો છે અને રઘુવંશી સમાજ લાલ ગુમાવવાનું બહાર આવ્યું છે અને તમામ સમાજ અને તમામ સંપ્રદાયને સાથે રાખી કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ પણ કરવામાં આવી છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના બેફામ વાણી વિલાસ કરનારી કરી સનાતન ધર્મને નીચો બતાવવા ગમે તેવી વાતો બોલી તેમના ખુદના પુસ્તકોમાં લખી ગમે તે સ્વા કરી સ્વામિનારાયણ ત્યારે સંપ્રદાયના સાધુઓ શિક્ષાપત્રી કોના દ્વારા માન્ય થઈ આ જવાબ આપે તેવું સુરેન્દ્રનગર શહેરના રઘુવંશી સમાજે માંગ કરી છે. શિક્ષાપત્રી અંત અંગ્રેજો પાસે રજૂ કરનારા સહજાનંદ સ્વામી કેમ ભારતનો પ્રજા દેશ બંધુઓ સાથે ન રહ્યા? માટે કાળા પાંખડી બોલવાનું બંધ કરો. વેલ્યુ તો થરની જ થાય ત્યારે બધું જ ત્યારે મિત્રો બધું પૂજાય, પરંતુ ડાળીઓ કદી પૂજાતી નથી. સ્વામિનારાયણ સંપ્રદાય બોલવું ન જોઈએ. આક્રોશ સાથે રઘુવંશી સમાજે ન્યાયની માગણી કરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.